Praise the lord. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ડિસેમ્બર નવમી તારીખ. આ સંદેશ સાંભળવા તમારા સૌ માટે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુ ઈસુના વચન સાંભળીએ. માથ્થીનો ગ્રંથ અઢારમો અધ્યાય બારથી ચૌદમી કલમ સુધી. ઈસુએ કહ્યું, ધારો કે તમને શું લાગે છે, કોઈ માણસ પાસે સો ઘેટા હોય અને તેમાં એક ભૂલું પડે તો તે બાકીના નવ્વાણુંને ડુંગર ઉપર છોડીને ભૂલા પડેલા એકને શોધવા નહીં જાય? અને જો તે તેને જડે તો હું તમને ખાતરીથી કહું છું કે નહીં ભૂલા પડેલા નવ્વાણું કરતાં એ એક મળવાથી તેને વધારે આનંદ થાય છે. એ જ રીતે આવા નાનેરા જનોમાંનો એક પણ ખોવાઈ જાય એવી તમારા પરમપિતાની ઈચ્છા નથી. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ આ પૃથ્વી પર આવવા માટેની એક હેતુ એક જ લીટીમાં કહેવાનું હોય, લુકના ગ્રંથમાં નવમો અધ્યાયમાં દસમી કલમમાં આપણને જોવા મળે છે, માનવ પુત્ર જે કંઈ ખોવાઈ ગયું છે તેને શોધવા અને ઉદ્ધારવા અવતરેલો છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ એક એક વ્યક્તિ, એક એક માણસ, એક એક ઘેટાને ઉપર જે પ્રેમ રાખે છે એની વાત કરે છે. આપણે બધા જાણીએ છીએ, અમુક મહિના પહેલાં જે પ્લેન ક્રેશમાં બસો સાઠ બાસઠ જણ મરી ગયા હતા. આપણા બધા માટે શોક, શોક ઉપર શોક. પણ ધારો કે આપણા ઘરમાંના જ કોઈ એમાં મરી ગયા હોત, કેટલો બધો દુઃખી. સમાચાર સાંભળીને આપણે દુઃખ થાય છે. આપણા ઘરમાંના આપણા સગા કોઈ મરી જાય તો પછી આપણે ઘણું ઘણું દુઃખ થાય છે. અને એવી જ રીતે આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ કહે છે, તમને શું લાગે છે કે એક માણસ પાસે સો ઘેટા હોય અને એક એક ભૂલું પડે? ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આ શબ્દ આપણે સમજવાનું. માથી ભૂલું પડે એ શબ્દ વાપરે છે, લુક ખોવાયેલું એવા શબ્દ વાપરે છે. ભૂલું પડે એટલે ઈરાદાપૂર્વક નીકળી જવાનું, જાણી જોઈને નીકળી જવાનું. જેવી રીતે ઉડાવ દીકરો જાણી જોઈને નીકળી ગયો, એ ભૂલું પડેલા એટલે ઈરાદાપૂર્વક ઘરમાં રહેવું નહીં, મા બાપના ધ્યાનમાં રહેવું નહીં, એટલે એ વાત કરે છે. અને સાથે સાથે આપણે બધા જાણીએ છીએ, આ યહૂદી સમાજ એ ઘેટા ચરાવતા હતા, એ રખડતી પ્રજા.
મોસે પોતે એક ગોવાળ હતો, દાઉદ એક ગોવાળ હતો, મોસસ અમ, આમોસ એક ગોવાળ હતા. એટલે પ્રભુ ઈસુ આવા દ્રષ્ટાંત દ્વારા એમને સમજાવે છે કે એક એક ઉપર, એટલે ઈશ્વર આપણા ઉપર એવો પ્રેમ રાખે છે કે જગતમાં, દુનિયામાં આપણે એક જ વ્યક્તિ હોય એવી રીતે આપણા ઉપર પ્રેમ રાખે છે, બીજા કોઈ નહીં. એટલે પ્રભુ એ એ જ વાત કરે છે, એક જણ ભૂલું પડે, ઈરાદાપૂર્વક નીકળી જાય, પાપના લીધે ગેરમાર્ગે જાય, અને પ્રભુ કહે છે એ નવ્વાણુંને છોડીને, અને ગોવાળ તો જ્યાં જ્યાં ફરે કેટલા દુઃખી થાય, ખાડા હોય, ટેકરા હોય, પહાડ હોય, પાતાળ હોય, બધે જાય એક ઘેટા માટે. અને અમુક વખત કાંટાવાળી જમીન હોય, જગ્યા હોય, પણ એને કાંટો વાગે, પણ એને તો એના એ જે ખોવાઈ ગયું છે, ભૂલું પડે છે, એને શોધવા. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, ઈશ્વરના પ્રેમ એક એક વ્યક્તિ ઉપર એ વ્યક્તિગત પ્રેમ છે. એ પ્રેમ શોધતા પ્રેમ છે. એ પ્રેમ ધીરજ રાખે એવો પ્રેમ છે. એ પ્રેમ રક્ષણ કરતો પ્રેમ છે. એ પ્રેમ રિજોયસ, આનંદ કરે એવો પ્રેમ છે. જ્યારે મળી જાય એટલો બધો આનંદ, હરખાતો હરખાતો ખભે બેસાડી લઈને આવે છે. એક એક આત્માની કિંમત પિતર બોલે છે, જરૂર વાંચો પિતરના પહેલા પત્રમાં ઓગણીસમો અધ્યાયમાં ઓગણીસમો કલમમાં, પરંપરા પ્રાપ્ત વર્ત વ્યર્થ જીવન પદ્ધતિમાંથી તમને મુક્ત કરવા માટે કેવી કિંમત ચૂકવાઈ છે તે તમે જાણો છો. સોના જેવી નશ્વર વસ્તુઓથી નહીં, પણ નિર્દોષ અને નિષ્કલંક ઘેટાના જેવા ખ્રિસ્તના મોંઘા મોલા બલિદાનથી તમે મુક્ત થયા છો. એક એક આત્માની કિંમત મુક્ત કરવા માટે પ્રભુ ઈસુ પોતાનું લોહી વડે આપણે મુક્ત કર્યા છે. આજે ખ્રિસ્તમાં ભય બહેનો, આજે શુભ સંદેશ, આપણે જાત જાત કારણથી આપણે પ્રભુ પાસે દૂર લઈ દૂર જઈએ છીએ. સોશિયલ મીડિયા માણસોને અલગ અલગ રીતે ગેરમાર્ગે દૂર લઈ જાય છે, પણ ઈશ્વર કેટલો દુઃખી થાય છે, ઈશ્વર કેવી રીતે આપણી પાછળ પાછળ આવે છે. અને એક અદ્ભુત શબ્દ છે, એક પણ ખોવાઈ જાય એ ઈશ્વરની નથી. ઈશ્વરના સંતાનો એક એક સ્વર્ગધામે જાય, શાશ્વત જીવન પ્રાપ્ત કરે એટલા માટે પ્રભુ ઈસુ આ પૃથ્વી પર આવ્યા હતા. એટલે આપણે એ ઈશ્વરના પ્રેમ એ કેવી રીતે આપણે રક્ષણ કરે છે, એ કેવી રીતે આપણે શોધતા આવે છે જ્યારે જ્યારે આપણે ભૂલો પડીએ. અને કેવી રીતે આનંદ થાય છે આપણે જ્યારે પ્રભુ પાસે આવીએ ત્યારે. જેવી રીતે ઉડાવ દીકરો પાછો આવ્યો, પિતા બધું ભૂલી ગયા, મારો દીકરો ગંદો છે, ખરાબ છે, કશું જોતો નહીં, એને ભેટવા તૈયાર. એવા મહાન પ્રભુના સંતાનો તરીકે આપણે જીવીએ અને પ્રભુના વચન પ્રમાણે જીવીએ. પ્રભુ આપણને એટલા માટે આ પૃથ્વી ઈશ્વરની જગત ઉપર એટલો બધો પ્રેમ હતો, તેણે પોતાનો એકનો એક પુત્ર આપી દીધો, જેથી જે કોઈ જે જે વિશ્વાસ રાખે તે શાશ્વત જીવન પ્રાપ્ત કરે. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પર સમજવા માટે, પ્રભુ ઈશ્વરને ઓળખવા માટે, ઈશ્વરનો પ્રેમ સમજવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયા અને દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.